સાપ રેસ્ક્યુ કરવાનું કારણ શું?
કારણ ભાઈ, આ તો કદાચ નહીં ભૂટકી દે તો છક્કા છોડાવી દે વાલા.
ચાલો તો મિત્રો, હવે આપણે અહીં ઉપર ચડી અને જોઈએ કે જો આ નરિયું છે એ ઉચકી શકે એમ હશે તો આપણે અહીંથી એને ઉચકાવી અને તુરંત અહીંથી પકડી લેશું. તો મિત્રો, તમે જોઈ શકો છો કે જે આ આડી છે. હવે હર હર મહાદેવ, જય દ્વારકાધીશ, જય શ્રી રામ. તો કેમ છો મિત્રો? આશા રાખું છું કે બધા મજામાં જ હશો. તો અત્યારે આપણે આવીએ છીએ ગટકા ગામ વાડી વિસ્તાર. આપણે કાકા જોડે વાત કરીએ કે સાપ ક્યાં છે અને એનું પૂરું નામ પૂછીએ. તો પહેલા તો તમારું પૂરું નામ બતાવો અને સાપ કેવી જગ્યાએ અને ક્યાં સાપ છે એ વાત કરો.
મારું નામ કે ભરતભાઈ ચૌહાણ, ગઢકા ગામ કે વાડી વિસ્તાર ભાઈ.
હા હા હા,
આ ઘરમાં છે ને સાપ આજ 5 દી થયા છે ભાઈ.
અચ્છા, બરોબર.
બહુ મોટો છે ને બહુ ડેન્જર આમ જેવો.
હા, સાપ અત્યારે હાલમાં કઈ જગ્યા ઉપર છે?
એ ઓલી આ ઓલું ટૂંકમાં આડી છે ને, આડીની અંદર ભાઈ કે ભરાઈને બેઠો.
જે હા હા, તમારું પૂરું નામ?
મારું નામ કે ભરતભાઈ જેસાભાઈ ચૌહાણ, ગઢકા ગામ કે વાડી વિસ્તાર.
હા, વાડી વિસ્તાર.
હા,
ઓકે, સાપ રેસ્ક્યુ કરવાનું કારણ શું?
કારણ ભાઈ આ તો કદાચ નહીં ભૂટકી દે તો છક્કા છોડાવી દે વાલા.
અચ્છા, કઈ વાંધો નહીં. ચાલો તો મિત્રો, હવે સાપ એકદમ ડેન્જર કેસ છે, એટલે કે જે આ આવી રીતે એક ડારિયું દેખાય છે, આ રૂમ છે, રૂમની ઉપર મોભિયા છે, જે સાપ ન્યા છે. હવે આપણે જઈએ અને જોઈએ, તમને સાપ ક્યાં છે એ બતાવીએ. પછી આપણે એક પ્લાન મારશું કે સાપને ત્યાંથી જગ્યા ઉપરથી કઈ રીતે રેસ્ક્યુ કરવું. કેમ કે આવા કેસ જ્યારે અમારી પાસે આવતા હોય ત્યારે અમારો પણ મગજ કામ ન કરતો હોય કે ભાઈ આવી રીતે આને રેસ્ક્યુ અહીંથી કરવો તો કઈ રીતે રેસ્ક્યુ કરવો. ચાલો આપણે જોઈએ અને પછી તમે તમારું મનનું મંતવ્ય છે એ કોમેન્ટ કરી અને જણાવજો. તો ચાલો, તો થોડીક સાઈડમાં બત્તી કરજો. હા, ઓકે, આપી દો. તો મિત્રો, તમે જોઈ શકો છો કે જે આ આડી છે, હવે આડીની ઉપર જે મોભિયાન આવે છે એની વચ્ચોવચ એની નીચે સાપ છે કે તમને દેખાતો હશે હાલમાં. તો મિત્રો, સાપ કંઈક આ રીતે છે ઉપર. હવે આપણે પ્લાન મારશું કે વિચારીએ થોડુંક કે આને ત્યાંથી રેસ્ક્યુ કઈ રીતે કરવો. કેમ કે આવી જગ્યા ઉપર સાપ હોય ત્યારે આપણે એની આજુબાજુ ટચ કરવા જઈએ કે અહીંથી નીચેથી પણ એને ટચ કરીએ તો સાપ છે એ ભાગી અને આખામાં આમાં રાઉન્ડ લગાવી શકે છે અને બીજે પણ જઈ શકે છે. એટલે એના માટે પહેલા તો આખો પ્લાન મારવો પડશે અને પછી એને ત્યાંથી રેસ્ક્યુ કરવો પડશે. ચાલો આપણે અંદરથી તો જો કે મેળ નહીં આવે કે ન્યાની બાજુમાં જાશું અને ત્યાં પકડવાનું કરશું તો ત્યાંથી ભાગી જશે અથવા તો ત્યાંથી ચાલી અને આમ બીજા રૂમમાં પણ ટ્રાન્સપોર્ટ થઈ શકે છે. એટલે આપણે પહેલા તો બારે જઈએ અને એની ઉપર જોઈએ કે ઉપરથી કઈ રીતે રેસ્ક્યુ થાય એમ છે કે નહીં. ચાલો તો મિત્રો, પહેલા તો આપણે જે નિહેણી છે એની ઉપર ચડી અને ત્યાં ઉપર જઈને જોઈએ કે ત્યાંથી જો અહીં રેસ્ક્યુ થઈ જશે તો આપણે ઉપર ચડીએ પહેલા તો. ચલો ચાલો તો મિત્રો, આપણે ફાઇનલી ઉપર આવી ગયા છીએ. હવે ત્યાંથી જે મોબારો છે એની ઉપર જોશું કે જો નરિયા કે છે એ ઉચકી શકશે તો એને ઉચકાવી અને અહીંયાથી જ એનું રેસ્ક્યુ કરશું.
તો મિત્રો, આ રીતે કંઈક જુઓ કે મકાન છે અને એ પ્લાન મારીએ છીએ કે ભાઈ સાપ હવે અહીંયાથી તો એમને એમ રેસ્ક્યુ કરવો, અંદર પૂરવો થોડુંક અઘરું લાગશે. જોઈએ કે કદાચ અહીંયા લઈ આવીને અંદર પૂરીશું અને કાં તો પછી નીચે લઈ જઈને ત્યાં બાચકું છે, બાચકાની અંદર પૂરવો પડશે. એટલે હવે જ આપણે પ્લાન કરીએ છીએ કે અહીંથી અંદર એને રેસ્ક્યુ કઈ રીતે કે કરવો કે બાચકાની અંદર કઈ રીતે પૂરવો. ચાલો તો મિત્રો, હવે આપણે અહીં ઉપર ચડી અને જોઈએ કે જો આ નરિયું છે એ ઉચકી શકે એમ હશે તો આપણે અહીંથી એને ઉચકાવી અને તુરંત અહીંથી પકડી લેશું. કેમ કે નીચેથી આપણે એને ટચ કરીએ કે હાથ કે અડાવીએ એવું કરીએ તો એ તુરંત ભાગવાનું કરે કે બીજે ક્યાંય ચાલ્યો જાય. પણ અહીંયાથી જો નરિયું ઉચકશે અને હાથમાં આવી જશે તો અહીંથી પછી આપણે એને ક્યાંય જ જવા નહીં દઈએ. આપણે હાવ દિવાલ ભેર છે કે અહીંયા છે? આ અહીંયા છે. કેમનો જાય છે? અરે, અહીંથી હાથમાં આવે તો થાય ને. હા. દોસ્તો, રેસ્ક્યુ એકદમ ખતરનાક હતું, કેમ કે સાપ અહીંથી પકડવાનો નીકળ્યો, એ બેરેજીએ કેમ સલાંગ મારી કે ડાયરેક્ટ ભાગી અને આમ જવાનું કરતો હતો, એટલે કે એની પહેલા જ આપણે એને પકડી લીધો છે. જો કે રેસ્ક્યુ ઓપરેશન બહુ જ એકદમ ખતરનાક છે, તો પણ આપણે કે ભાઈ છે એ 3-4 દિવસથી આમનામ આજ સાપથી હેરાન થતા હતા, એટલા માટે આપણે એને ગમે તેમ કરી અને અહીંથી એને નીકાળી દેવાનો છે. અને એ ભાઈનું એક 8-10 દિવસનું ટેન્શન છે એ દૂર થાય ને સાપ બાબતે એક બીક છે એ બીક જતી રહે. તમારે ત્યાં કઈ મોટો બાંબુ કે એવું હોય ને તો એ લઈ લ્યો અને એને ખાલી મોઢા આગળ કે આમ ખાલી મારજો નહીં. હે, કઈ વાંધો નહીં, એને ટચ કરાવો એટલે ઈ પાછો હટશે. ખાલી નોર્મલ ટચ કરાવો નીચે.
ને અંદર ચડતો.
હવે છે ને આને કાઢી નાખો. મિત્રો, આમાં એકદમ નરિયાની નીચે ફસાઈ ગયો છે. જોજો, ન્યા એનું મોઢું કે હશે ને તો નિરાતે. મિત્રો, આ નરિયાની નીચે કંઈક આવી રીતે આમ એ ફસાઈ ગયો છે ને આપણે ખેંચવાથી સાપ ક્યારેય નીકળે નહીં, એ તૂટી જાય. એના માટે નરિયું છે એને ઉખાડી અને પછી આપણે એને ત્યાંથી નીકાળીશું. ના ના, કાંઈ નહીં, અમને ત્યાં આ પકડો, ખાલી આને ઝીક મારો એને બે હાથે. જો ત્યાં ધ્યાન રાખજો, મારો ઝીક. ના ના, હા, ઓલું નરિયું છે એને હટાવી નાખો, ખેંચો એને.
જરૂર જરૂર જરૂર.
દોસ્તો, અહીંથી સાપ છે, આની નીચેની દિવાલ છે એમાં હરંગ આમનામ વયો જતો હતો, એમ જવાનું કરે છે. આપણે એને જવા નથી દેવો, અહીંથી જ એને નીકાળી લઈ, નકર છે આ મકાનના આખા પણ નરિયા ઉખેરવા પડે, એટલા માટે ખોટી નુકસાની ન આવે અને આપણે અહીંથી જ એને નીકાળી અને પછી પૂરી દઈએ.
ભાઈ પકડી લીધો.
ઓકે, લ્યો. હવે છે ને એક આ નરિયું છે ને એને કાઢવું છે, એને ખેંચી લ્યો ને નરિયાને જરાક, પછી એ ખેંચી અને સ્ટીક આપી દેજો. ખેંચો એને. હા, ઓકે, હટી જજો તમે. જુઓ કે દોસ્તો, 4 થી 5 ફૂટનો ઇન્ડિયન રેટ સ્નેક છે, એટલે કે ધામણ સાપ છે. જુઓ કે એકદમ રૂપનો દેખાવનો ખતરનાક સાપ આવે છે અને પીળાશ કલરમાં છે અને 4 થી 5 ફૂટનો છે. હવે આપણે એને બાચકીની અંદર પૂરી દઈશું. જો જો મિત્રો,
ઝેર બેર હોય આમાં?
હા, ખાલી એને આમ પકડી રાખો ને ખોલી. હા, ચાલો મિત્રો, હવે આને અંદર ફાઇનલી બાચકાની અંદર પૂરી દઈએ. હા, એમ ત્યાં પકડી રાખજો ખાલી.
દોસ્તો, આનું ગુજરાતી નામ છે ધામણ સાપ અને ઇંગ્લિશ નામ છે ઇન્ડિયન રેટ સ્નેક. અને આ સાપ બિલકુલ નોન વેનોમસ આવે છે. કોઈ પણ ઘરોની કે રહેણાંક વાડી વિસ્તારની આજુબાજુ જોવા મળે તો આવા સાપને મારવા નહીં અને જતા રસ્તે જવા દેવા. અને આવા સાપથી ખાસ કરી અને ડરવું કે નહીં, કેમ કે આ સાપ બિલકુલ નોન વેનોમસ આવે છે. અને આપણા ખેડૂત લોકોને પાકને નુકસાન પહોંચાડતા ઉંદર, પછી ચૂહા ને એવું ડેટકા ને બધું હોય છે, એનો આ શિકાર કરે છે અને એને ખાઈ જાય છે. એટલે કે એવા આપણે જે ખેડૂતના પાકને નુકસાન પહોંચાડે છે એને નાશ કરે છે. એટલે કે આવા સાપોને મારવા ના જોઈએ અને પર્યાવરણને બચાવવાનું છે. આપણે પર્યાવરણને નાબૂદ નથી કરવાનું. ચાલો આપણે એને થેલીની અંદર પૂરી દઈશું.
ભાઈ કઈ નથી.
ચાલો તો મિત્રો, ફાઇનલી બાચકાની અંદર પુરાઈ ગયો છે, રેસ્ક્યુ થઈ ગયો છે. હવે આપણે આને સહી સલામત જંગલ વિસ્તારની અંદર આઝાદ કરી દઈશું. અહીંયા ઉપર. પછી હવે આપણે કાકા જોડે વાત કરીએ કે અમારા રેસ્ક્યુ વિશે તમે શું કહેશો? તો અમારા રેસ્ક્યુ વિશે શું કહેશો? અને તમને એક સાપ અહીંથી દૂર થઈ ગયો છે, રેસ્ક્યુ થઈ ગયો.
બહુ ભાઈ સારામાં સારું થયું. અરે ભાઈ, ભાઈ હતો બહુ મોટો અને જબરો ઉપરથી તમે જે કામ કર્યું ને એ બહુ ભાઈ સારામાં સારું કામ કર્યું તમે.
હા હા હા. તમારે તો અહીંયા શું વિચાર હતા કે અહીંયા સાપ કેવી રીતે રેસ્ક્યુ કરીએ કે કેવી રીતે પકડીએ કે?
અરે એમ જ હતું ભાઈ કે કોઈ જાતનું અહીંયા તો પકડાય કેવી રીતે ભાઈ?
હા
હવે ફોન કર્યો, તમે કહો 15-20 મિનિટમાં પહોંચ્યું, તમે ટૂંકમાં આવ્યા જોઈને તમે કીધું ભાઈ કે આને પકડી લે હું, તમારી અડધી કલાકની મહેનત પ્રમાણે તમે પકડીને ભાઈ બાચકામ પૂરી દીધો.
હા હા હા. અમારા રેસ્ક્યુ વિશે શું કહેશો કે?
બહુ ટૂંકમાં સારામાં બહુ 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 ભાઈ સુપરમાં સુપર. ગમે ત્યાં નીકળે તો આ કેનેડી વાળા ભાઈને ફોન કરવાનો એટલે બરોબર.
હા,
બહુ ખાલી 15 જ મિનિટમાં પહોંચી ગયા ભાઈ, ફોન કર્યો એટલે બરોબર ને ભાઈ?
ખૂબ ખૂબ આભાર. Thank you, thank you, thank you, thank you. ખૂબ ખૂબ આભાર. તો દોસ્તો, સાપનું ફાઇનલી રેસ્ક્યુ થઈ ગયું છે. હવે આપણે એવી જગ્યા ઉપર એને રિલીઝ કરીશું કે આજુબાજુ કોઈ 3-4 કિલોમીટર સુધી રહેણાંક કે વાડી વિસ્તાર ના હોય અને જંગલ એરિયો હોય એવી જગ્યા ઉપર આપણે સાપને રિલીઝ કરી દઈશું. કેમ કે ત્યાંથી પછી કોઈ ઘર કે વાડી વિસ્તારની આજુબાજુ જવાનું ન કરે, એટલે આપણે ખુલ્લું પર્યાવરણ હોય એની અંદર સાપને આઝાદ કરી દઈશું. અને વિડીયોને શેર કરવાનું ના ભૂલતા. ધન્યવાદ, આભાર.